હલો, કેમ છો? આજે બહુ ઇઝી પણ ઉપયોગી એવી એક રેસીપી જોઈશું, જે ઘરે પણ કામ લાગશે, ક્વિક બ્રેકફાસ્ટ માટે પણ કામ લાગશે અને ટ્રાવેલમાં પણ ઉપયોગ કરી શકશો. તો ચાલો જોઈએ રેસીપી ઉપમા પ્રીમિક્સ. સૌથી પહેલાં જાડા તળિયાની એક પેનમાં એકથી દોઢ કપ જેટલું સૂજી એટલે કે રવો, એને આ રીતે ડ્રાય રોસ્ટ કરવાનો છે. લગભગ પાંચથી છ મિનિટ સુધી એને રોસ્ટ કરી લઈશું. ત્યાર પછી પેનમાં બે ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. એમાં વઘાર કરીશું ઉપમામાં જેમ કરતા હોઈએ એ જ રીતે રાઈ, અડદની દાળ, ચણાની દાળ, હિંગ મૂકીશું. લીલા મરચાં બે નંગ ઝીણી એની સ્લાઇસ કરીને મૂકીશું. લીમડાના પાન આઠથી દસ નંગ લઈશું. મીડિયમ હીટ ઉપર આ બધું જ એકદમ ડ્રાય થઈ જાય, રોસ્ટ થઈ જાય ત્યાં સુધી એને થવા દઈશું. ત્યાર પછી પાંચ સાત કાજુના ટુકડા ઉમેરીશું અને થોડો મરી પાવડર ઉમેરીશું. ત્યાર પછી જે રોસ્ટેડ સૂજી હતી એ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એને સરસ રીતે મિક્સ થઈ જાય વઘાર એની અંદર હોમોજીનિયસિટીથી, એ રીતે એને એકવાર હલાવી લઈશું. ત્યાર પછી ગેસ ઉપરથી ઉતારી અને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે તમે એને સ્ટોર કરી શકો છો અને વાપરવું હોય ત્યારે આ રીતે પાણી ગરમ કરવાનું છે. ટ્રાવેલમાં હો તો કેટલમાં કરવાનું છે, ઘરે હો તો ગેસ પર. ત્યાર પછી એક બોલમાં જે પ્રીમિક્સ હતું એક કપ લેવાનું છે અને એની અંદર જો તમને છૂટો ઉપમા ભાવતો હોય તો વન is two વનનું પ્રપોર્શન એટલે એક કપ લેવાનું પાણી, અને જો કદાચ થોડો લસલસતો ગમતો હોય તો દોઢ કપ જેટલું ગરમ પાણી ઉમેરી એક જ વાર સ્ટર કરી પાંચ મિનિટ માટે ઢાંકીને રાખીશું. ત્યાર પછી એને આ રીતે મિક્સ કરી ગરમા ગરમ ઉપમાને સર્વ કરી શકીશું. આ પ્રીમિક્સને તમે ફ્રીઝમાં રાખશો તો બેથી ત્રણ મહિના ચોક્કસ રહેશે છે ને? એકદમ ઇઝી પણ ઉપયોગી એવી રેસીપી. Thank you.